આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લાના સાંસદના ઉદાસીન વલણ સામે ભીલાડ ખાતે મળેલી સરપંચ સંઘની બેઠકમાં સરપંચો વિફર્યા છે. ઉમરગામ પંથકના સરપંચોને ફૂટી કોડીની ગ્રાન્ટ ફાળવી લાભ ન અપાતા બે હજાર ચોવીસ ચૂંટણી પ્રચારથી અળગા રહેશે તેવા સૂત્રો પણ ઉચ્ચારવામાં આવ્યા છે. જે પ્રમાણે ઉમરગામ તાલુકાના ભીલાડ ગ્રામે જ બાર વાગ્યાના અરસામાં ઉમરગામ તાલુકા સરપંચ સંઘના પ્રમુખ લાલાભાઈ નાયકના અધ્યક્ષસ્થાને સરપંચ સંઘની બેઠક યોજાઈ હતી. ત્યારે આ જ પંથકની બાવન ગ્રામ પંચાયતમાંથી બાવીસ જેટલી ગ્રામ પંચાયત વહીવટદાર હેઠળ રહેતા જ ત્રેવીસ ગ્રામ પંચાયતો સરપંચોમાંથી પંચાણું ટકા સરપંચો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ અંતર્ગત સરપંચ સંઘના પ્રમુખ લાલાભાઈ નાયક દ્વારા શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે પંથકના ગામોના વિકાસ સાથે મહત્વની ચર્ચા પણ કરવામાં આવી હતી. ગામોને સુંદર વિકસિત બનાવવા માટે જ શિક્ષિત અને સ્વાસ્થ્ય બનાવવા માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તે અંતર્ગત આ એક હોબાળો મચ્યો છે. જિલ્લા સાંસદની ઉદાસીન વલણ સામે ભીલાડ ખાતે જ મળેલી આ સરપંચ સંઘની બેઠકોમાં સરપંચો વિફર્યા પણ છે.
ઉમરગામ તાલુકા સરપંચ એસોસિએશનની મિટિંગ મળેલી, એના અંદર વિકાસના કામોની ચર્ચા થયેલી. મામલતદાર કચેરીના અંદર રેશનિંગ કાર્ડ સુધારા વધારાની એન્ટ્રી કરવાના અંદર જે કંઈ તકલીફો પડતી હોય એના વિશે ચર્ચા થયેલી. મનરેગા એના અંદર જે પેમેન્ટ જમા થાય છે એના અંદર કંઈ જે સરપંચોને જે બી કામના અંદર કામના અંદર મુશ્કેલી પડતી હોય તો એના વિશે બી વિસ્તૃત માહિતી લઈ અને જ્યાં રજૂઆત કરવા જેવી હોય તો એના વિશે રજૂઆત કરવી. અને આવાસના અંદર જે વિકાસના કામો ચાલી રહ્યા છે તો જે હપ્તા જમા થાય છે એના વિશે બી ટીડીઓ સાહેબ સાથે ચર્ચા સંકલનમાં રહી અને એ બી વાત કરી. અને પ્રોપરલી સરપંચ જે ગામનો વિકાસ કરવાનો છે એના અંદર સંયુક્ત સંકલનમાં રહી અને દરેક એકબીજાનો સાથ અને સહકાર મળે અને એવી રીતે કામ કરવા માટે આજે તમામ સરપંચશ્રીઓ ભેગા થઈ અને આજે વિકાસની ચર્ચા કરી છે.